Vadodara એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ નજીક ટ્રાફિકને નડતરરૂપ લારી પથારાવાળાઓના દબાણો દૂર કરાતા વિરોધ. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા દ્વારા પથારા અને લારી મૂકી ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે જ તંત્ર પર ગંભીર આરોપો પણ લગાવ્યા છે. ગત રાત્રે દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા. વિક્રેતાઓએ જણાવ્યું હતું કે સવારે 5 વાગ્યાથી લઈ 8 વાગ્યા સુધી મોટી ગાડીઓ રોડ પર લગાડીને ટ્રાફિક કરવામાં આવે છે. તે લોકો 9 વાગ્યા પહેલા ધંધો કરીને જતા રહે છે. પછી અમે સ્થાનિકો લારી લઈને ફૂટપાથ પર બેસીને ધંધો કરી રહ્યા છે. અમને હટાવી દેવામાં આવે છે.